જામનગર પોલીસ ખાતે આજ લોન મેળાનું આયોજન કરેલું છે અને આ લોન મેળામાં સ્પેશિયલી જે લોકો વ્યાજના ચક્કરમાં અ, ફસાયેલા છે, આ માટે સ્પેશિયલી આજ બધા બેંક સાથે મળીને આનું આયોજન કર્યો છે. અને તમે બધી જોવો છો કે ઘણો સારી રીતે રેસ્પોન્સ મળ્યો છે. ઘણા બધા લોકો પણ અહીંયા પધાર્યા છે અને આજે ટોટલ સાત ચેક આપ્યા છે. અને બીજા પણ જે લોકોને લોનની જરૂરિયાત છે, બધાની અલગ અલગ બેંકથી અમે લોકો અ, અરજી પણ કરાવી છે અને આનો આગળ અમે લોકો આખો જે છે ફોલો અપ લઈ અને આ લોકોને અ, જે લોન છે આને અપાવવાની કોશિશ કરીએ. અને બીજો આજે આને સાથે તેરા તુજકો અર્પણના તહેત અમે જે ચોરીનો અને બીજા કોઈ પણ મુદ્દામાલ જે પોલીસ સ્ટેશનમાં હોય, આ જે પરત આ માલિક હોય, ફરિયાદી હોય અને પરત આપવાની પણ કાર્યવાહી આજ કરી છે. અમે આજ અમે એક છ લાખનો જે મુદ્દામાલ છે એ પરત આપ્યો છે.
સર, ખાસ કરીને વ્યાજખોરનું દૂષણ દૂર કરવા માટેનો?
વ્યાજખોરના દૂષણ દૂર કરવા માટે પણ આજ અમે લોકો સ્પેશિયલ અહીંયા બધી પોલીસ સ્ટેશનની ટેબલ લગાવી છે અને જે કોઈ પણ વ્યાજના દુષ્કર્મ આ જે દૂષણમાં ફસાયેલા છે એ આજે ફરિયાદ કરી શકે.